મિત્રો, આપણે અત્યારે Halvad શહેરની જીઆઈડીસી વિસ્તારમાં છીએ. આ જીઆઈડીસી વિસ્તારમાં એક હરિભાઈ ઠાકોર નામના વૃદ્ધ એ અહીં ઝૂંપડું બાંધીને રહે છે. આ એમનું ઝૂંપડું છે બાજુમાં, તમે જે વિડીયોમાં પણ જોઈ રહ્યા છો એમનું ઝૂંપડું છે. આ ઝૂંપડામાં હરિભાઈ અને એમના ધર્મપત્ની જે છે એ રહે છે પાછલા થોડા વર્ષોથી. તેઓના જ ઝૂંપડાની અંદર એક માદા શ્વાને આજથી ત્રણ ચાર દિવસ પહેલાં છ બચ્ચાને જન્મ દીધો હતો. એટલે એમાં માદા શ્વાનમાં ઘણા બધા મિત્રો ન ખબર પડતી હોય, આપણે એને કૂતરી કહી છીએ. એટલે કૂતરીએ ગલુડિયાને જન્મ આપ્યો હતો, છ ગલુડિયાને. અને એ એમના ઝૂંપડામાં જ એક બાજુની સાઈડમાં રાત્રિના સમયે, એટલે પછી હરિભાઈને એને પણ એવું થયું કે આને માદા શ્વાને જન્મ આપ્યો છે, નાના ગલુડિયા છે, હજી આંખો પણ ઉઘડી નથી, તેને ક્યાંય બહાર આપણે ન મેકી અવાય, એટલા માટે એને એને ઝૂંપડામાં જ રહેવા દીધા એમણામ. અને પોતે અહીંયા સુવાનું નહીં થાય તો બહાર ખાટલો ઢાળીને સૂતા હતા. જો કે આજે ઘટના આખી એવી બની મિત્રો, એક કોબરા સાપ હતો. આ નામ આપણે એટલા માટે લઈએ છીએ કારણ કે આખી ટીમની આવી હતી. કોબરા સ્વા સાપ હતો જે એની બાસે બાસે અહીં ઝૂંપડામાં ઘૂસી ગયો અને જ્યાં આગળ આ ગલુડિયા કે હજી ત્રણ ચાર દિવસના થયા છે અને આંખો પણ ઉઘડી નથી, અને ચાર ગલુડિયાને ચૂંથી નાખ્યા, બેને કંઈક ડંખ માર્યા હતા. અને ત્યાર પછીની જાણ જે છે એ આજુબાજુના લોકોને થતા, કારણ કે આ માદા શ્વાન એટલે કે કૂતરી પણ એટલી ભસતી હતી અને એ કોબરા સાપ એવડો વિશાળ હતો મોટો, અને એનું કૂતરી વચ્ચે જે છે આ માદા શ્વાન વચ્ચે એ અંદર એકાબીજા ભસતા હતા, એટલે આપણે કહી તો બાજતા હતા. માદા જે શ્વાન જે છે એ અને સ્વાપ ઘણી વખત ઝૂંપડાની બહાર આવી જતા હતા. એટલે આ આખી જે ઘટના બની ત્યાર પછી આપણને આ બનાવની જાણ થઈ તો Halvad ફોરેસ્ટ વિભાગના જે વિપુલભાઈ છે એમને જાણ કરી. એમની ફોરેસ્ટ વિભાગની તાત્કાલિક ટીમ જે છે એ ઘટના સ્થળે આવી. ઘટના સ્થળે આવીને કોબરા સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. જો કે એ અહીં પહોંચે અને રેસ્ક્યુ કરે એ પહેલાં ચાર જે છે એ ચાર ગલુડિયાનું મૃત્યુ થઈ ગયું હતું, કારણ કે એને ડંખ માર્યા હતા, નાગે એને મોઢામાં લીધા હતા, ચૂંટથી નાખ્યા હતા, એટલે ચાર ગલુડિયાનું મૃત્યુ થયું. બાકીના બે બચ્યા હતા, તેને તાત્કાલિક હળવદની જે આપણી પશુ ડૉક્ટરની ટીમ છે, સોઢા સાહેબ છે, વિશાલભાઈ એરવાડિયા છે, તેઓની ટીમ છે, તપનભાઈને એ બધા તાત્કાલિક અહીં ઘટના સ્થળે પહોંચ્યા અને બાકીના જે બે ગલુડિયા બચ્યા હતા તો એને તાત્કાલિક સારવારને આપી. ગલુડિયા અત્યારે જીવે છે. પરંતુ આ આખી જે ઘટના છે ઘણાને સામાન્ય ઘટના મિત્રો લાગતી હશે, પરંતુ અમે આખી આ જ્યારે ઘટના જોઈ, કારણ કે ફોરેસ્ટની ટીમ જે તાત્કાલિક પહોંચી તેની સાથે આ ગલુડિયા હતા. અહીંની ટીમને જાણ કરી કે અમુક જે ડૉક્ટરોની ઘરે જમતા હતા, બહાર ક્યાંક વિઝિટમાં હતા, તેમ છતાં પણ એ તાત્કાલિક અહીં ઘટના સ્થળે પહોંચ્યા, એટલે એમની પણ માનવતાને વંદન છે. તેની સાથે આ ઝૂંપડામાં જે હરિભાઈ ઠાકોર રહે છે, સાવ સામાન્ય, કાને કદાચ સાંભળતા પણ એ નથી, એમની માનવતાને પણ મિત્રો વંદન છે કે આવા ઝૂંપડામાં અહીં રહે છે અને માદા શ્વાન એટલે કૂતરીએ ગલુડિયાને જન્મ આપ્યો તો એમને એવું થયું કે ભાઈ આને ક્યાંય અત્યારે બહાર કાઢવા નથી, ઠંડીનો પણ એટલો ચમકારો છે, એટલે અંદર ને અંદર રાખ્યા. જો કે આજે આખી આ ઘટના બની અને કોબરા સાપ એની બાસે સુગંધ આવતી હોય છે અને અહીંયા પોગી ગયો અને ચાર ગલુડિયાને ચૂંથી નાખ્યા, કારણ કે નાના નાના હોય જે આંખો પણ ઉઘડી ન હોય. બાકીનાને બે બચ્યા હતા તેને સારવાર નહીં આપવામાં આવી છે.
આજ રોજ અમને જાણ થતાં કે કોઈ નાગદાદાએ કોબરા સાપ હતો, જેણે જે અ, શ્વાન એટલે કે કૂતરીએ ચાર ગલુડિયા, છ ગલુડિયાને જન્મ આપ્યો, તો એમાં ચારને જે કોબરા સાપ છે એનો ડંખ લાગવાથી એનો મૃત્યુ પામ્યા છે. બેને સારવારની જરૂર હતી. ત્યારે અમે જાણ કરતાં ડૉક્ટર વિશાલ એરવાડિયા સાહેબ, ડૉક્ટર ફતેહસિંહ સોઢા સાહેબ અને ડૉક્ટર રવિ દેથરિયા સાહેબ એ તાત્કાલિક ગણતરીની મિનિટોમાં ઘટના સ્થળે આવી અને જરૂરી જે બે શ્વાનના બચ્ચા છે એને બચાવવા માટે જે કંઈ એમને સારવાર કરવી પડતી હતી એ જરૂરી સારવાર કરી છે. એનાથી વધારે અહીંયા જે સ્થાનિક લોકો છે, આજુબાજુમાં જે ઝૂંપડામાં કે અહીંયા પરિવારો રહે છે, એમણે પણ પોતાના દીકરા દીકરીની જે રીતે કેર કરતા હોય, જે રીતે તકેદારી લેતા હોય, એવી રીતે એમણે આ અબોલ જીવોની તકેદારી લીધી છે. તમામને ખૂબ ખૂબ ધન્યવાદ. અને Halvad Breaking મેહુલભાઈએ આ સમગ્ર ઘટનાની જાણ કરતા ડૉક્ટર સાહેબને બધા અહીંયા સુધી Halvad બ્રેકિંગના માધ્યમથી પહોંચ્યા છે, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર.